નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ 16 લખપત લક્કી નારા ખાતે સમુદ્ર સીમા દર્શન ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીનગરથી પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા વર્ચ્યુઅલથી કાર્યક્રમમાં જોડાયા હતા. રાજ્ય સરકાર દ્વારા 250 કરોડના ખર્ચે પ્રવાસ વિકસાવવામાં આવશે. આ અંગે કલેક્ટર અમિત અરોરા, ડીડીઓ પ્રજાપતિ, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, બીએસએફના કમાન્ડર નાગ, લખપત તાલુકા વિકાસ અધિકારી ડોક્ટર નીતિબેન ચારણ, લખપત તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ જશુભા જાડેજા, ઉપપ્રમુખ રાજુભાઈ સરદાર, નારાયણ સરોવરના સરુભા જાડેજા, ક્ષત્રિય સમાજના પ્રમુખ જેતમાલસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.